જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એકમ કસોટી જાન્યુઆરી 2025 એટલે કે 10/1/2025ના લેવાયેલા વિજ્ઞાનના પ્રશ્નપત્રના જવાબો ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. વિભાગ સીની અંદર પેલો છે, કાર્બનિક સંયોજનો વચ્ચે ખાલી જગ્યા બંધ હોય છે. જવાબ આવશે સહસંયોજક. બીજું, બકમિન્સ્ટર ફુલેરીનમાં કાર્બન પરમાણુની સંખ્યા ખાલી જગ્યા છે. જવાબ આવશે 60. ત્રીજું, હાઇડ્રોજનેશન પ્રક્રિયામાં ઉદ્દીપક તરીકે ખાલી જગ્યા છે. જવાબ આવશે NI, nickel. ચોથું, વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો એકમ ખાલી જગ્યા છે. જવાબ આવશે વોલ્ટ. પાંચમું, જુદા જુદા મૂલ્યોના અવરોધોને સમાંતર જોડતા દરેકમાંથી વહેતો ખાલી જગ્યા સમાન હોય છે. જવાબ આવશે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. છઠ્ઠું, કાર્બનિક સંયોજનની સમાનધર્મી શ્રેણીના ક્રમિક સભ્યો વચ્ચે CH2 જેટલો તફાવત હોય છે. સાચું. સાતમું, બેન્ઝીન ચક્રીય રચનાવાળું સંયોજન છે. એ પણ સાચું. આઠમું, પ્રક્ષાલકનો ઉપયોગ શેમ્પૂ અને કપડાં ધોવાના પદાર્થો બનાવવા માટે થાય છે. સાચું. આપેલ સંજ્ઞા વિદ્યુત કોષની છે. જવાબ આવશે ખોટું. 10, વાહકતાનો અવરોધ તેના આડછેદના ક્ષેત્રફળના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. સાચું. હવે છે એક માર્ક્સવાળા, ઓક્સિડેશન કર્તા એટલે શું? કેટલાક પદાર્થો અન્ય પદાર્થોમાં ઓક્સિજન ઉમેરવા માટે સક્ષમ હોય છે, તેને ઓક્સિડેશન કર્તા કહે છે. H2Sની ઇલેક્ટ્રોન બિંદુની રચના H, S અને H. 13, બે બિંદુઓ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે એનો અર્થ શું થાય? તો કોઈ વિદ્યુત પ્રવાહ ધારિત વિદ્યુત પરિપથમાં કોઈ બે બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે એકમ ધન વિદ્યુત ભારને એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે કરવું પડતું કાર્ય. અવરોધકની સંજ્ઞા તમે જોઈ શકો છો આ રીતે, અને પછીની સંજ્ઞા આપી જેને કહેવાય કળ, પણ કેવી? બંધ. ઇથેનનું ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ જણાવો. પહેલી કક્ષામાં 2 અને બીજી કક્ષામાં 4, બરાબર? આ રીતે એનું છે એ નિરૂપણ થાય છે. બીજું, એસ્ટરીકરણ પ્રક્રિયા સમીકરણ સહ સમજાવો. ખનિજ એસિડ ઉદ્દીપકની હાજરીમાં કાર્બોક્સિલિક એસિડ અને આલ્કોહોલ વચ્ચેની પ્રક્રિયાથી એસ્ટર અને પાણી નીપજે છે. આ પ્રક્રિયાને એસ્ટરીકરણની પ્રક્રિયા કહે છે.
ઇથેનોઇક એસિડ ખનિજ એસિડ ઉદ્દીપકની હાજરીમાં પરિશુદ્ધ આલ્કોહોલ સાથે ક્રિયા કરી અને ઇથાઇલ એસિટેટ બનાવે છે. એનું સમીકરણ તમને આપ્યું છે CH3 bond C double bond O OH plus HO CH2 CH3. Okay મિત્રો, એસ્ટરમાંથી આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડના સોડિયમ ક્ષારમાં રૂપાંતરણ થવાની ક્રિયાને સાબુનીકરણ કહે છે. આમ એસ્ટર એ મીઠી વાસ ધરાવતા સંયોજનો, અત્તર બનાવવા તેમજ સ્વાદ ઉત્પન્ન કરતા પદાર્થ તરીકે ઉપયોગી છે. ત્રીજો પ્રશ્ન, કાર્બન સંયોજનની દહન પ્રક્રિયા ઉદાહરણ સહિત સમજાવો. કાર્બન તેના બધા જ અપરરૂપોમાં હવામાં દહન પામીને કાર્બન ડાયોક્સાઇડ, ઉષ્મા અને પ્રકાશ મુક્ત કરે છે, તેને ઘન પ્રક્રિયા કહે છે. પેલું, CH4 plus 2O2 gives CO2 plus 2H2O plus ઉષ્મા. બીજું સમીકરણ, CH3CH2OH plus 3O2 gives 2CO2 plus 3H2O plus ઉષ્મા. ચોથો, ઓહમનો નિયમ સમજાવો. અચળ તાપમાને વાહક તારમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ તે વાહક તારના બે છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનના તફાવતના સમપ્રમાણમાં હોય છે. એટલે કે વાહકમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ અને બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વોલ્ટેજ હોય તો ઓહમના નિયમ મુજબ શું થાય? આઈ ચલે છે વી, એટલે કે વી ચલે છે આઈ, તો વીના છેદમાં આઈ બરાબર અચળાંક, તો વી બરાબર I R. અહીં આર એ આપેલ ધાતુના તાર માટે અચળ તાપમાને એક અચળાંક છે અને અવરોધ એ વાહકનો એવો ગુણધર્મ છે જેને કારણે વાહકમાંથી વહેતો વિદ્યુત ભારના વહનનો વિરોધ થાય છે. આમ અવરોધનો એસઆઈ એકમ ઓહમ છે, તેને સંજ્ઞા ગ્રીક અક્ષર ઓમેગા છે. તો ઓહમના નિયમ અનુસાર શું થાય? આર બરાબર વીના છેદમાં આઈ. પાંચમો પ્રશ્ન, 20 ઓમેગા અવરોધ ધરાવતા એક વિદ્યુત બલ્બ, 4 ઓમેગા અવરોધ ધરાવતો વાહક અને 6 વોલ્ટની બેટરી એકસાથે જોડેલા છે. અહીં તમે આકૃતિમાં જોઈ શકશો. પહેલો પ્રશ્ન છે, પરિપથનો કુલ અવરોધ કેટલો થાય? તો પરિપથનો કુલ અવરોધ બરાબર RS બરાબર R1 વત્તા R2, 20 અને 4 એટલે 24 ઓમેગા. બીજો પ્રશ્ન છે, ઓહમના નિયમ મુજબ પરિપથમાં વહેતો વિદ્યુત પ્રવાહ આઈ બરાબર વીના છેદમાં આર, એટલે કે 6 વોલ્ટના છેદમાં 24 એટલે 0.25. ત્રીજો પ્રશ્ન, વિદ્યુત બલ્બ અને વાહકને અલગ અલગ ઓહમનો નિયમ લાગુ પાડો તો શું થાય?
બલ્બના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ 20 ગુણ્યા 0.25 એટલે 5 ને વાહકના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ 4 ગુણ્યા 0.25 એટલે 1 વોલ્ટ. ઓકે મિત્રો, આ ચર્ચા કરી સેક્શન સી, બરાબર છે. હવે આપણે જઈએ છીએ સેક્શન ડીની અંદર. પહેલો પ્રશ્ન છે, ઓક્સિજનના અણુમાં સહસંયોજક બંધની રચના. તો એનો પરમાણ્વીય ક્રમાંક કેટલો છે મિત્રો? 8. એટલે પહેલી કક્ષામાં 2 અને છેલ્લી કક્ષામાં 6 ઇલેક્ટ્રોન. એની છેલ્લી કક્ષા સંપૂર્ણ ભરવા માટે 2 ઇલેક્ટ્રોનની જરૂર પડે. આમ ઓક્સિજનનો પ્રત્યેક પરમાણુ તેની નજીકના નિષ્ક્રિય વાયુ નિયોન જેવી રચના પ્રાપ્ત કરે છે. તો આ ચાર સંયોજકતા ઇલેક્ટ્રોનનું નિરૂપણ નીચે મુજબ તમે જોઈ શકો છો. અહીં બે પરમાણુ વચ્ચે દ્વિબંધની રચના થાય છે. બીજો પ્રશ્ન, સંતૃપ્ત અને અસંતૃપ્ત કાર્બન સંયોજનો એટલે શું? તો જે કાર્બનિક સંયોજનમાં કાર્બન પરમાણુ માત્ર એકલ બંધથી જોડાયેલો હોય એવા સંયોજનને સંતૃપ્ત કાર્બન સંયોજન કહે છે. જ્યારે જે કાર્બનિક સંયોજનમાં બે કે તેથી વધુ કાર્બન પરમાણુ દ્વિબંધ કે ત્રિબંધથી જોડાયેલો હોય તેવા સંયોજનને અસંતૃપ્ત કાર્બન સંયોજનો કહે છે. ત્રીજું, 400 વોલ્ટનું રેટિંગ ધરાવતા વિદ્યુત રેફ્રિજરેટરને 8 કલાક પ્રતિ દિવસ ચલાવવામાં આવે તો રૂપિયા 3 પ્રતિ કિલોવોટ અવરના લેખે 30 દિવસ ચલાવવા માટેની ઉર્જા કેટલી હશે? તો કુલ સમય બરાબર ટી 30 ગુણ્યા 8 એટલે 240. કુલ ઉર્જા ડબલ્યુ બરાબર પી ગુણ્યા ટી, 400 ગુણ્યા 224 એટલે 96,000 વોટ અવર. એને કલાકમાં ફેરવો એટલે 96 કિલો વોટ અવર. હવે તમને કીધું કે 1 કિલો વોટ અવરના 3 રૂપિયા છે, તો 96 ગુણ્યા 3 એટલે 288 રૂપિયા. ચોથો પ્રશ્ન, વાહકનો અવરોધ કઈ બાબત ઉપર આધાર રાખે છે? પહેલું, વાહકની લંબાઈ. બીજું, વાહકના આડછેદનું ક્ષેત્રફળ. ત્રીજું, વાહકના દ્રવ્યની જાત અને ચોથું, વાહકનું તાપમાન. પાંચમો પ્રશ્ન, શા માટે ટોસ્ટર અને વિદ્યુત ઇસ્ત્રીની કોઇલ શુદ્ધ ધાતુની ન બનાવતા મિશ્ર ધાતુની બનાવવામાં આવે છે? તો તાપન સાધન જેવા કે ટોસ્ટર તથા વિદ્યુત ઇસ્ત્રીને કોઇલ શુદ્ધને બદલે મિશ્ર ધાતુની બદલે બનાવવાને બદલે નીચે મુજબના કારણ જોવા મળે. પહેલું, મિશ્ર ધાતુ નિક્રોમની અવરોધકતા એની ઘટક શુદ્ધ ધાતુઓ કરતાં ઘણી વધારે છે. બીજું, તેઓના ઊંચા તાપમાન હોય ત્યારે ત્વરિત ઓક્સાઇડ્સ પામી શકતા નથી.
4 ગુણવાળામાં પેલો, આલ્કેનની સમાનધર્મી શ્રેણી ઉદાહરણ સહિત સમજાવો. કાર્બનિક સંયોજનની એવી શ્રેણી જેમાં કાર્બન શૃંખલામાં રહેલ હાઇડ્રોજનને સમાન પ્રકારના ક્રિયાશીલ સમૂહ દ્વારા વિસ્થાપિત કરવામાં આવેલ હોય તેને સમાનધર્મી શ્રેણી કહે છે. આલ્ડીહાઇડ સમૂહ માટેની સમાનધર્મી શ્રેણી તમને નીચે આપી: HCHO, CH3CHO, CH3CH2CHO, CH3CH2CH2 CHO. બીજો પ્રશ્ન છે, સાબુની સફાઈ પ્રક્રિયાની ક્રિયાવિધિ જણાવો. તો સાબુના અણુ લાંબી શૃંખલા ધરાવતા કાર્બોક્સિલિક એસિડના સોડિયમ અથવા પોટેશિયમ ક્ષાર છે. તેના અણુ બંને છેડા અલગ ગુણધર્મો ધરાવે છે. એક છેડો જળ અનુરાગી અને બીજો છેડો જળ વિરાગી. જળ અનુરાગી પાણી સાથે પારસ્પરિક ક્રિયા કરે અને જળ વિરાગી હાઇડ્રોકાર્બન સાથે પારસ્પરિક ક્રિયા કરે. જ્યારે સાબુની પાણીની સપાટી ઉપર હોય ત્યારે તેનો જળ વિરાગી પૂંછડી પાણીમાં દ્રાવ્ય થશે નહીં અને તે પાણીની સપાટી ઉપર ગોઠવાઈ જશે, જ્યારે સાબુનું જળ અનુરાગી શીર્ષ પાણીમાં દ્રાવ્ય થશે. આમ પાણીની અંદર અણુઓની એક વિશિષ્ટ પ્રકારની ગોઠવણી હોય છે જે હાઇડ્રોકાર્બન ભાગને પાણીની બહાર રાખે છે. આવું અણુઓનો મોટો સમૂહ બનવાને કારણે થાય છે, જેમાં જળ વિરાગી પૂંછડી ઝુમખાના અંદરના ભાગમાં, જ્યારે તેનો આયનીય છેડો ઝુમખાની સપાટી ઉપર હોય. આ સંરચનાને મિસેલ કહે છે. ત્રીજો, અવરોધોનું શ્રેણી જોડાણ સમજાવી તેના સમતુલ્ય અવરોધનું સૂત્ર તારવો. તો બે કે તેથી વધુ અવરોધો જે શ્રેણીમાં જોડાયેલા ત્યારે જ કહેવાય જ્યારે એનો ક્રમશઃ એકના છેડા સાથે બીજાનો છેડો જોડી આ સંયોજનની સાથે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લાગુ પાડતા દરેક અવરોધમાંથી વિદ્યુત પ્રવાહ સમાન હોય છે. અહીં અવરોધ એટલે R1, R2 ને R3ના બંને છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V1, V2 ને V3 છે. તો વી બરાબર V1 વત્તા V2 વત્તા V3. અહીં R1, R2 ને R3 એને બદલે એક જ અવરોધ જો RS લેવામાં આવે તો RSને શ્રેણીમાં જોડાણનો સમતુલ્ય અવરોધ કહેવાય. એમાં પહેલાં જેટલો જ વિદ્યુત પ્રવાહ આઈ વહેતો હોય છે. તો વી બરાબર IRS. તો IRS બરાબર V1 વત્તા V2 વત્તા V3. તો V1 બરાબર IR1, V2 બરાબર IR2 અને V3 બરાબર IR3.
તો IRS બરાબર શું થાય? IR 1 વત્તા IR 2 વત્તા IR 3. ચારેયમાંથી આઈ ઉડી ગયા, તો RS બરાબર R1 વત્તા R2 વત્તા R3. ચોથો પ્રશ્ન, અવરોધોનું સમાંતર જોડાણ સમજાવી તેના સમતુલ્ય અવરોધનું સૂત્ર. બે કે તેથી વધારે અવરોધોના એક તરફના છેડાઓ એક સામાન્ય બિંદુ સાથે અને બીજી તરફના છેડાઓ બીજા બિંદુ સાથે જોડેલા હોય ત્યારે અવરોધોના આવા જોડાણને સમાંતર જોડાણ કહેવાય. દરેક અવરોધના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સમાન હોય છે અને તે સામાન્ય બિંદુઓ વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનના તફાવત જેટલો હોય છે. આમ ત્રણ અવરોધ R1, R2 અને R3ને એ અને બી બિંદુ વચ્ચે સમાંતરમાં જોડ્યા છે. R1, R2 અને R3 અવરોધમાંથી વહેતા વિદ્યુત પ્રવાહ અનુક્રમે I1, I2 અને I3 છે. તો આઈ બરાબર I1 વત્તા I2 વત્તા I3. હવે અવરોધોના સમાંતર જોડાણમાં દરેક અવરોધના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બેટરીના વોલ્ટેજ વી જેટલો હોય છે. તો I1 બરાબર વીના છેદમાં R1, I2 બરાબર વીના છેદમાં R2, I3 બરાબર વીના છેદમાં R3. તો આઈ બરાબર વીના છેદમાં R1 વત્તા વીના છેદમાં R2 વત્તા વીના છેદમાં R3. આ ત્રણેય અવરોધને એક જ અવરોધ આરપીમાં જોડતા પરિપથમાં વહેતો વિદ્યુત પ્રવાહ પહેલાં જેટલો જ, અર્થાત આઈ જેટલો જ હોય છે. તો આરપીને પરિપથનો સમતુલ્ય અવરોધ કહેવાય. આઈ બરાબર વીના છેદમાં આરપી. તો વીના છેદમાં આરપી બરાબર વીના છેદમાં R1 વત્તા વીના છેદમાં R2 વત્તા વીના છેદમાં R3. આમ સમાંતર જોડાણના સમતુલ્ય અવરોધના વ્યસ્તનું મૂલ્ય સમાંતર જોડેલા અવરોધના વ્યસ્તના સરવાળા જેટલું હોય છે. અને પાંચમો પ્રશ્ન, યોગશીલ પ્રક્રિયા અને વિસ્થાપન પ્રક્રિયા ઉદાહરણ સહિત સમજાવો. જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કાર્બનિક સંયોજનમાં બીજો અણુ ઉમેરવાથી નવું કાર્બનિક સંયોજન બને તો તે પ્રક્રિયાને યોગશીલ પ્રક્રિયા કહેવાય. અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાં પેલેડિયમ અથવા નિકલ જેવા ઉદ્દીપકની હાજરીમાં હાઇડ્રોજન ઉમેરાઈને સંતૃપ્ત હાઇડ્રોકાર્બન બને છે. ખોરાક રાંધવા માટે અસંતૃપ્ત ફેટી એસિડ ધરાવતા તેલ પસંદ કરવા જોઈએ અને આનો ઉપયોગ વનસ્પતિ તેલના હાઇડ્રોજનેશનમાં થાય છે. બીજું, કાર્બનિક સંયોજનના અણુમાં રહેલા પરમાણુ કે પરમાણુનો સમૂહ અન્ય પરમાણુ કે પરમાણુના સમૂહ વડે વિસ્થાપન થાય એ પ્રક્રિયાને વિસ્થાપન પ્રક્રિયા કહેવાય. સંતૃપ્ત હાઇડ્રોકાર્બન અત્યંત બિનપ્રતિક્રિયાત્મક હોય છે તેમજ મોટાભાગના પ્રક્રિયકોનો હાજરીમાં નિષ્ક્રિય હોય. આમ આ પ્રક્રિયામાં ઊંચી સમાનધર્મી આલ્કેન સાથે અનેક નિપજોનું નિર્માણ થાય છે. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે જાન્યુઆરી 2025ની એકમ કસોટીના વિભાગ c&D ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.